સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો આજે ગાંધી જયંતિ હોય ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સુરત જિલ્લાની મુલાકાતે આવ્યા છે, જ્યાં બારડોલી ખાતે ખાદીની ખરીદી કરી હતી. ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે વિવિધ કાર્યક્રમોમાં મહેમાન બન્યા હતા. ગાંધી જયંતિ હોય ત્યારે સી આર પાટીલ બારડોલીની મુલાકાત લીધી. સાંકરી મુકામે સુમુલ ડેરીના કાર્યક્રમમાં સી આર પાટીલે હાજરી આપી હતી. બાદમાં તેઓ બારડોલીના ધુલિયા ચોકડી સ્થિત ખાદી ગ્રામ ઉદ્યોગની મુલાકાત લીધી હતી. આજે ગાંધી જયંતિ પણ હતી, જેને લઈને લોકો ખાદી માટે પ્રેરાય એ હેતુ સાથે સી આર પાટીલે ખાદીની પણ ખરીદી કરી હતી.
આજે મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ પ્રસંગે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક આહ્વાન છે કે આખા દેશના લોકોએ અને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા, પદાધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિ, આ દરેકે દરેક ખાદી ભંડારમાંથી કંઈક ને કંઈક આજે ખરીદવું. આજે અમે બારડોલીમાં ખાદી ભંડારમાં લગભગ 500થી વધુ કાર્યકર્તાઓ સાથે અહીં ખાદી ખરીદવા માટે આવ્યા છે. લગભગ 150 લોકોનું બિલ તો ફાટી ગયું છે, એમણે ખરીદી કરી પણ લીધી છે અને બધા જ અહીંયાથી ખરીદી કરીને જશે. તો આ રીતે આખા રાજ્યમાં દરેક જગ્યાએ દરેક કાર્યકર્તા આ ખાદી ખરીદે એના માટે અમે સૂચના આપી છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહ્વાનને ચોક્કસ પ્રતિસાદ મળે એવો અમારો પ્રયત્ન છે અને ચોક્કસ ખૂબ મોટી સંખ્યામાં અને ખૂબ મોટી રકમમાં આ ખરીદી થશે એવો.